હેલો નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Patadiya Hitesh અને ફરી મળી ગયા આજે નવા વિડીયોની અંદરમાં, નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે આજે વાડી આવી ગયા છીએ. પાછળ તમે જોઈ શકો છો આપણે જીરું નિંદામણ ચાલુ થઈ ગયું છે. અને આપણા વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો મારા વિડીયોને લાઇક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો તો આવા નવા વિડીયો તમને મિત્રો જોવા મળતા રહે. તો બધા જ મારા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. અને નવા વિડીયોની અંદરમાં તમારું ફરી સ્વાગત કરું છું દિલથી. તો આપણે આજે જો નિંદામણ ચાલુ કરી દીધું છે. જુઓ પાછળ આપણા મિત્રો બધા ન્યાંદે છે અને આપણે જો વાડીએ પાછળ આપણે જીરું, આજે તમને મિત્રો જીરું બતાવવાનું છે આપણું. પાછળ આપણા જો ઘઉં પણ ઊભા છે, કાલે પાણી આપણે પાવી દીધું છે. અને હવે મિત્રો આપણે જીરું નીંદીને અને આપણે આજે ખાતર પણ લઈ આવ્યા છીએ અને ખાતર નાખીને અને પાછું આપણે આજે જીરામાં પાછું પાણી પાવાનું છે. એટલે પાણી આપણે જીરામાં ખાતર નાખવાનું છે. ખાતર કેવું કેવું લાવ્યા છીએ એ પણ આપણે મિત્રોને જણાવી. તો આપણે આ ડોઝની અંદરમાં ખાતર લાવ્યા છીએ ઝીંક અને ઉરિયા, આ બે ખાતર મિલાવીને અને આપણે નાખવાના છે. પચીસ કિલોની ચૌદસો પચાસવાળી ઝીંક જે આવે છે એ મિત્રો આપણે નાખવાની છે આમાં. અને એક આપણે ઉરિયા નાખશું. આપણે પાંચ વીઘાનું વાવેતર છે એટલે આપણે એક ઉરિયાની ઠેલી નાખશું. ઉરિયા ઓછું નાખવાનું, કારણ કે ઉરિયા નાખવાથી જીરાની અંદરમાં સુકારાનું પ્રમાણ ઝાઝું રહે છે મિત્રો, એટલે આપણે ઉરિયા નથી નાખતા. એટલે આપણે આજે શરૂઆત પાછી નવા વિડીયોની કરી છે. અને તમે જોઈ શકો છો આપણા પાછળ આપણું જીરું જો બધું ઊભું છે, આવડું આવડું બધું જીરું થઈ ગયું છે મિત્રો. અને તમને હું જીરું પણ બતાવી દઉં કેવડું કેવડું આપણું જીરું છે. આ જુઓ મિત્રો, આ આપણું જીરું, આ તમે જોઈ શકો છો. જીરું આપણું આજે પાંત્રીસ દિવસનું મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણે ત્રણ પાણી તો આને પાવી દીધેલા છે અને આપણે ચોથું પિયત હવે આને આપવાનું છે મિત્રો. આ તમે જોઈ શકો છો. અને આપણે દવાના બે ડોઝ પણ આમાં કરી નાખેલા છે. એટલે આપણે હવે આ પાછું ખાતર નાખીને અને પાછું પિયત આપીને અને પાછી આપણે દવાનો ડોઝ કરવાનો છે મિત્રો. આ તમે જીરું જોઈ શકો છો. આ જીરુંનો તમે કલર જુઓ મિત્રો, જુઓ જુઓ મિત્રો. તો મિત્રો જીરું આપણું કેવું છે કેવું નહીં તમે મારા વિડીયોને જોજો આખો પૂરો, અને કેવું નથી કેવું નહીં મને કમેન્ટ પણ મિત્રો તમે કરજો. અને જો આપણા બધા મિત્રો બધા નીંદે છે, એટલે આપણા મિત્રો બધા નીંદે છે, તમને એના પણ આપણે દ્રશ્યો તમને બતાવી.
આમરે પાછો રેલા.
જુઓ આ જુઓ બધા આપણા મિત્રો નીંદે છે, જુઓ. આ અમારે હે ને અમારા લોક લાડીલા અમારા શેરુબેન, આપણે અમારા જો શેરુબેનને તમને દર્શન કરાવી આજે. જુઓ જો જો આ આપણા મમ્મી પણ જીરું નીંદે છે.
બોલો શારું.
આ બધા આપણા બે ભાઈ પણ જીરું નીંદે છે, જોઈ શકો છો તમે. જો મિત્રો ખડ પણ આપણે આવું થયું છે.
હમું નો રહે.
હા આપણે જો મિત્રો ખડ પણ આવું થયું છે અને નેદવાનું પણ ચાલુ છે અને આવું બધું કામકાજ ચાલે છે. તો મિત્રો આપણો વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં તમે મિત્રો મને કમેન્ટ કરજો અને મારા વિડીયોને તમે લાઈક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.